થઈ ગઈ. મસ્ત પિક્ચર હતું લાલો લાલો.
હો.
દાડા થઈ ગયા.
મજા આવી ગઈ ને પિક્ચરમાં?
મજા આવી, મજા આવી, મજા આવી.
તો રાધે રાધે દોસ્તો, કેમ છો તમે બધા? મારા બ્લોગમાં તમે બધાનું હાર્દિક સ્વાગત છે. અભી હું, મારા કૃષ્ણ ભગવાન અને મમ્મી પપ્પા અમે લોકો જઈએ છે લાલો મૂવી જોવા. મારું છઠ્ઠી વખત છે, કૃષ્ણ ભગવાનનું ત્રીજી વખત અને મારા મમ્મી પપ્પાનું પાંચમી વખત. તમે લોકો પણ જજો લાલો મૂવી જોવા. તો ચલો, અમે લોકો જેમ મમ્મી આવે એટલે અમે લોકો નીકળીએ. તો મમ્મી આવી ગઈ છે અને હવે અમે લોકો જઈએ છીએ મૂવી જોવા માટે. તો ચાલો, તો મેં અહીંયા દીપ સિનેમા આવી ગયો છું, તમે લોકો જોઈ શકો છો. અને હવે મેં જઉં છું ટિકિટ લેવા માટે.
તો અહીંયા અમે લોકોએ ટિકિટ લઈ લીધી છે. ચેકિંગ કરાયા પછી હવે અમે લોકો જઈએ છીએ થિયેટરની અંદર. મોટી વાત તો એ છે કે લેટ હોવાના કારણે અહીંયા શો ચાલુ થઈ જાય છે. તો તમે બધા મૂવીની મોજ માણો.
દ્વારકાધીશ કાનુડો ઠાકોરનો ઠાકોર, કાઢ દે ને મને અહીંથી. તને તો ખબર હે ને કયુંનો હલવાણો હું હે. ઘરે ખુશી તુલસી રાહ જોતા હે છે. કાઢ દેજો.
अरे दीवानो मुझे पहचानो, कहां से आया मैं हूं कौन, કાઢો મને કાઢો, આયા હલવાણો, કાઢો મને કાઢો કાઢો રે.
અને તમને ખબર હે, કૃષ્ણ ભગવાન એમના ભક્ત નરસિંહ મહેતા માટે 52 વાર અહીંયા કામ કર્યા.
52 વાર?
52 વાર. તમને નથી ખબર ને?
તો અહીંયા મૂવીમાં ઇન્ટરવેલ પડે છે અને મારા ઠાકોરજી મસ્ત શાંતિથી બેસી રહ્યા હોય છે અને હું અભી આવ્યો છું બહાર ફ્રેશ થવા માટે.
ઓ ભાઈ, આવું છે બ્લોગમાં? હવે આવજો આવજો.
કેવું લાગે?
યે.
એટલે આપણો ફોટો પાડી દેવાનો.
તા હું રહ્યો વિડીયો બનાવું છું ને.
બરાબર.
કઈ ચાલુ છે?
ચાલુ થયું.
અમને મળો, આ છે અમારા ઘરના લડ્ડુ ગોપાલજી અને મારો ભાઈ બન કાનુડો.
તો અહીંયા મૂવી ચાલુ થઈ ગયું છે, તમે બધા જોઈ શકો છો. જો, અરે આ શું આવી ગયું? ચાલુ થાય એટલે લવ.
ભાઈ, તમે યાર ગાયું રણ કે ન્યા ક્યાં જાઓ? આ એક માણા બોલે એનું સાંભળતા નથી ને. કાઢજો ને મને.
બા, ભગવાન હોય?
હા, હોય ને ભગવાન.
બા, ભગવાન આવે?
હા, ભગવાન આવે ને. આપણે એને સાચા હૃદયથી યાદ કરીએ ને એટલે ભગવાન જરૂર આવે.
ભગવાન છું.
તમે ભગવાન હો એમ? ક્યાં ભગવાન હો તમે? રામ ભગવાન હો, કૃષ્ણ ભગવાન હો, હનુમાન દાદા હો, શંકર દાદા હો, ક્યાં ભગવાન હો બોલો?
કૃષ્ણ.
તમે કૃષ્ણ હો એમ? કાળિયો ઠાકર, રણછોડ રાય, મારો ડાકોરનો ઠાકોર, દ્વારકાધીશ, માગો 20 આપે 30, ઈ હો તમે. ઉભા રહેજો.
હું તમારો ભાઈ બનશું. લાલા, હું તારી અંદર જ છું, એટલે જ અહીંયા છું તારી હારે.
તમે રહો ને એટલે.
એ પ્રભુ આયા.
હે યશોદાનો લાલો મારો રાજા રણ.
અને ત્યાં નીચે જુઓ, બધા નાના છોકરાઓ ગરબા રમતા હોય છે. જય દ્વારકાધીશ.
તો અહીંયા મૂવી ખતમ થઈ ગયું છે ને હવે અમે લોકો જઈએ છે ઘરે. શું કે? અરે પિક્ચર પતી ગયા, હવે હું હવે આપણે બહાર આવી ગયા છે.
ચડી ગઈ. મસ્ત પિક્ચર હતું લાલો લાલો.
હઉ.
દાડા થઈ ગયા.
મજા આવી ગઈ ને પિક્ચરમાં?
મજા આવી, મજા આવી, મજા આવી. એ દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો અમે લોકો અભી ઊભા છે દીપ ટોકીઝની બહાર. આ રે મમ્મી અને આ રે મા પપ્પા.
લાલો લાલો.
તો મળીએ ઘરે જઈને. ઉતરી જાવ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. યસ, તો અમે લોકો ઘરે આવી ગયા છે. એ ક્યાં હાલ મિસ્ટર છોટુ? બસ શાંતિ. તો અમે લોકો અહીંયા ઘરે આવી ગયા છે અને તમે લોકો કોમેન્ટ સેક્શનમાં કહેજો કે આ વ્લોગ કેવો લાગ્યો. હવે છઠ્ઠી વખત આ મૂવી જોવા ગયેલા, મારા કૃષ્ણ ભગવાન ત્રીજી વખત, મારા મમ્મી પપ્પા પાંચમી વખત. તમે લોકો કહેજો કે તમે લોકો આ મૂવી કેટલી વખત જોયું. અને વ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરજો. તો મળીએ એના બીજા વ્લોગમાં. રાધે રાધે.